લેખન જન્મે છે ક્યાંથી? તો આપણે આ જે સમાજમાં છીએ, આ જે દુનિયામાં છીએ, એ દુનિયામાં આપણા આપણા આનંદો છે, આપણો રોમાન્સ છે, એની સાથે આપણી અકળામણને આપણા મૂંઝારા પણ છે.
જી. હમ.
તો આ બધું વ્યક્ત કરવાની જેને તાલાવેલી હોય એ જ ખરેખર લેખક કે કવિ હોય.
બિલકુલ.
તો હું કંઈ વિશેષ નથી કરતો, ખાલી જે બહાર જોઉં છું અને જેની સાથે મારી એક માણસ તરીકે, નાગરિક તરીકે ગડમથલ ચાલી રહી છે, એ ગડમથલને વ્યક્ત કરવાનો સતત પ્રયત્ન કરું છું.
જી.
પણ એક વાક્ય તું સાચું બોલ્યો કે એને ખોટું ઢાંકવાનો કે કપડાં પહેરાવવાનો પ્રયત્ન નથી કરતો, અને એને કારણે જે પણ સર્જનો જેવા છે એવા નગ્ન સર્જનો લોકોની સામે છે અને લોકો એને માણે છે, બિરદાવે છે.
બિલકુલ. છે.
અમારા માટે બહુ સૌભાગ્યની વાત છે.
વાહ.